3 દિવસ આકરી ગરમી પડવાની આગાહી. ગરમીનો પારો 43 ડિગ્રીને પાર થવાની શક્યતા. અખાત્રીજ એટલે શુભ કાર્ય માટેનું વણજોયું મુહૂર્ત. સોનાના 10 ગ્રામના ભાવ 1 લાખે પહોંચી જતા અખાત્રીજની શુભ ખરીદી માટે બુકિંગ નહીં, ઇન્કવાયરી પણ આવતી નથી. 24 કલાકમાં તાપમાન 1 ડિગ્રી વધી 42એ પહોંચ્યું. ગરમ પવન શરૂ થતાં 4 દિવસમાં પારો 44એ પહોંચવાની આગાહી. ખેડૂતો દ્વિધામાં. ડભોઈ તાલુકામાં ઉનાળુ ડાંગરનો પાક લેતા ખેડૂતો દ્વિધામાં મુકાયા. પરીક્ષા લેવામાં યુનિવર્સિટીનો પરીક્ષા વિભાગ જ ફેલ. 5 વર્ષમાં 4 પેપર ફૂટ્યા. 10થી વધુ પરીક્ષામાં ખોટા પ્રશ્નપત્ર, જૂના કોર્સના પેપર આવવાના ભગા કર્યા. રાજ્યમાં પ્રવર્તતા પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના ગરમ પવનો વચ્ચે અમદાવાદમાં સવારના 11 વાગ્યાથી ગરમીનો પારો 37 ડિગ્રીએ પહોંચ્યો હતો. આગામી 4 દિવસ દરમિયાન અમદાવાદ સહિત મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો 41થી 44 ડિગ્રીની આસપાસ રહેવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ડભોઈ તાલુકો માત્ર ને માત્ર ખેતીપ્રધાન તાલુકો છે. વર્ષ દરમિયાન પિયત અને અન્ય સગવડોને આધારે પંથકના ખેડૂતો 3 પાક લઈ રહ્યા છે. ત્યારે હાલ ઉનાળામાં પિયતની સગવડ ધરાવતા ખેડૂતો ઉનાળામાં પણ ડાંગરનું વાવેતર ખાસ કરીને વઢવાણા સિંચાઈ તળાવના કમાન્ડ એરિયામાં આવતા ખેડૂતો દ્વારા કરાય છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષામાં પેપર ફૂટવા કે લીક થવા, પરીક્ષામાં કોઈ પેપરમાં ભગો કરવો, જૂના પેપર ધાબળી દેવા, ખોટા પ્રશ્નો પૂછી લેવાના કિસ્સા વારંવાર બને છે. સોમવારે અમરેલીની કોલેજમાં બીકોમનું ચાલુ પરીક્ષાએ પ્રશ્નના જવાબ વોટ્સએપમાં ફરતા હતા.
રાજ્યમાં હવામાન વિભાગે ગરમીમાં 2થી 3 ડિગ્રીના વધારા સાથે 3 દિવસ આકરી ગરમીની આગાહી કરી છે. મંગળવારે સતત ત્રીજા દિવસે રાજકોટ અગનભઠ્ઠી બની ગયું હતું. રાજકોટમાં તાપમાનનો પારો 43 ડિગ્રીએ પહોંચ્યો હતો. રાજકોટમાં એપ્રિલ મહિનાના અત્યાર સુધીમાં એટલે કે 22 દિવસમાં 19 દિવસ તાપમાનનો પારો 42 ડિગ્રીને પાર નોંધાયો હતો. આ ઉપરાંત એપ્રિલ મહિનામાં રાજકોટની ગરમીએ કેટલાક રેકોર્ડ પણ તોડ્યા છે અને નવા રેકોર્ડ સર્જ્યા છે. એપ્રિલ મહિનામાં જ રાજકોટમાં 45 ડિગ્રીએ તાપમાનનો પારો પહોંચવાનો નવો રેકોર્ડ સર્જાયો હતો. હજુ આવનારા 3 દિવસમાં દરિયાકાંઠાવાળા વિસ્તારમાં ગરમ અને ભેજવાળા વાતાવરણની શક્યતાઓ છે. 25 એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં પણ મહત્તમ તાપમાન 40થી 43 ડિગ્રી જેટલું રહેશે. ભાવનગર શહેરમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. સોમવારે મહત્તમ તાપમાન 2.5 ડિગ્રી વધીને 38.5 ડિગ્રી સુધી પહોંચ્યું હતું. વાતાવરણમાં ભેજનું પ્રમાણ માત્ર 20% નોંધાયું હતું. 14 કિલોમીટરની ઝડપે ગરમ લૂ ફૂંકાઈ હતી. ભાવનગર વિભાગ દ્વારા ડિવિઝનને નવી બસો ફાળવવામાં આવતા અને સાથે મુસાફર સુવિધામાં વધારો કરતા ગત વર્ષ 2023-24ની સરખામણીએ ચાલુ વર્ષે 2024-25માં 9,08,000 કિલોમીટરનું વધુ સંચાલન કરવામાં આવેલ છે, જેથી પેસેન્જર આવકમાં તેમજ રૂપિયા 5,41,31,000નો વધારો થયો છે. છેલ્લા કેટલાક સમયથી સોનાના ભાવે આસમાનને આંબ્યું છે. સોનાનો ભાવ આજે પ્રથમ વિક્રમી સપાટી 1,01,000 સુધી પહોંચી ગયો છે. આ અસાધારણ ભાવ વધારાએ બજારમાં અને ખાસ કરીને ઝવેરી બજારમાં ભારે ઉત્તેજના અને ચિંતા બંને જગાવી છે. સૌરાષ્ટ્ર ગુજરાતનું અગ્રણી અને ખેડૂતોનું તીર્થધામ ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તેમજ લોકવન અને ટુકડા ઘઉંની 40,000 કટ્ટાની આવક નોંધાઈ હતી. લોકવન ઘઉંની હરાજીમાં 20 કિલોના ભાવ 490થી 552 રૂપિયા સુધી બોલાયા હતા. ટુકડા ઘઉંના ભાવ 416થી 671 સુધી પહોંચ્યા હતા. મહુવા તેમજ આસપાસના તાલુકામાં સફેદ ડુંગળીનું વાવેતર મોટા પ્રમાણમાં થતાં હાલ સફેદ ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થાય છે, જેના કારણે હાલ સફેદ ડુંગળીના ભાવો એકદમ તળિયે બેસી ગયા છે. ત્યારે ખેડૂતો દ્વારા અવારનવાર આંદોલનો થઈ રહ્યા છે. ધોરાજી, જામકંડોરણા સહિત ખેડૂતોને ઉનાળામાં તેલીબિયા કઠોળના પાકમાં રોગ જીવાતના ઉપદ્રવનું નિયંત્રણ કરવા અને નિષ્ણાંતો દ્વારા સલાહ અપાય છે. ઉનાળો હવે રંગ બતાવી રહ્યો છે અને ગરમી વધી રહી છે. આ સિઝનમાં તેલીબિયા કઠોળના પાકમાં વિવિધ રોગ જીવાતનો ઉપદ્રવ થતો હોય છે.